ક્ષત્રિયોને ઉપાડી ગયા છે એ બહુ જ ખોટું છે અને આનું પરિણામ આગળ જતાં બહુ ભયંકર આવશે.
અલીપુરા ચાર રસ્તા પર રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે. જી હા દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં રૂપાલા વિરુદ્ધ વિવાદ છે તે ઠેર ઠેર વકરી રહ્યો છે અને ક્ષત્રિય સમાજ રૂપાલાને રાજકોટમાંથી ટિકિટ પાછી ખેંચવા માટે માંગ પર અડ્યો છે, તો વળી ભાજપ પણ રૂપાલાને જ રાજકોટથી ચૂંટણી લડવા મક્કમ છે. ત્યારે આજે સી આર પાટીલના કાર્યક્રમ પહેલાં અલીપુરા ચાર રસ્તા ખાતે ક્ષત્રિય સમાજ છે તે મોટી સંખ્યામાં એકત્રિત થયું હતું, રેલી સ્વરૂપે ભેગા થયા હતા અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ હાય હાયના નારા પણ લાગ્યા હતા અને કાળા વાવટા ફેરવી વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયું હતું. પોલીસ પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગઈ હતી. પોલીસ દ્વારા અંદાજે સિત્તેર જેટલા આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી છે.
અમારી વાતને સરકાર સુધી પહોંચવા દેતી નથી. આ રૂપાલાએ પોલીસને આગળ કરે છે. આ રૂપાલા ગભરાઈ ગયો છે એટલે પોલીસને આગળ કરે છે. આ ગેરકાયદેસર છે. આ ખોટી રીતે અમને હેરાન કરવામાં આવી રહ્યા છે. અમે લોકોની માગણી, અમારી માગણી રજૂ કરવા માટે અમે લોકો પાટીલ સાહેબ પાસે જતા હતા. અમને અહીંયા અહીંયા બસોમાં પૂરી અને ભગવાન જાણે શું કરવા માંગે છે, પણ આ પોલીસનું કામ નથી. અમને પાકો ભરોસો છે કે આ રૂપાલાએ પોલીસ મોકલી છે. આ રૂપાલા અમારી વિરુદ્ધ કાવતરા કરી રહ્યો છે. એમનો એમનો ભાજપ.
લોકશાહી લોકશાહીમાં એક તાનાશાહી છે. આ ક્ષત્રિય રાજપૂત સમાજોનું એક શાંતિપૂર્વક આવેદન હતું કે ત્યાં સુધી નહીં જવાનું, તો અમે અહીંયા આવીને ધરના કર્યા તો આ પોલીસમાં વાન ભરીને અહીંયાથી ક્ષત્રિયોને ઉપાડી ગયા છે. એ બહુ જ ખોટું છે અને આનું પરિણામ આગળ જતાં બહુ ભયંકર આવશે.